Jay Shri swaminarayan. આજ મારે ઓરડે રે આવ્યા અવિનાશી અલબેલ, બાઈ મેં બોલાવ્યા રે. સુંદર છોગાવાળો છેલ નિરખ્યા નેણા ભરી રે. નટવર સુંદર શ્રી ઘનશ્યામ શોભાસી કહું રે. નિરખી લાજે કોટિક કામ ગુથી ગુલાબના રે. કંઠે આરોપ્યા મેં હાર લઈને વારણા રે. ચરણે લાગી વારંવાર આપો મેં તો આદરે રે. બેસવા ચાકરીઓ કરી પ્યાર પૂછ્યા પ્રીત સુરે. બાઈ મેં સર્વે સમાચાર કહો ને હરી ક્યાં હતા રે? ક્યાં થકી આવ્યા ધર્મકુમાર સુંદર શોભતા રે. અંગે સજિયા છે શણગાર પહેરી પ્રીત શૂરે. સુરંગી સુથલણી સુખ દેણ નાડી હીરની રે. જોતા તૃપ્ત ન થાય નેણ ઉપર ઓઢિયો રે. ગુઠો રેટો જોયા લાગ સજની તે સમેરે. ધન્ય ધન્ય નિરખી તેના ભાગ્ય મસ્તક ઉપરે રે. બાંધ્યું મોયડું અમૂલ્ય કોટિક રવિ શશી રે. તે તો નાવે તેને તુલ્ય રેશમી કોરનો રે. કર્મા સાયો છે રૂમાલ પ્રેમાનંદ તો રે. એ છબી નિરખી થયો નિહાલ સજની સાંભળો રે. શોભા વર્ણવ તેની દેહ મૂર્તિ સંભારતા રે. મુજને ઉપજ્યો અતિ સ્નેહ પહેર્યા તે સમે રે. હરિએ અંગે અલંકાર જેવા મેં નિરખિયા રે. તેવા વર્ણવ કરીને પ્યાર બરસા કપૂરના રે. પહેર્યા ઘેડે સુંદર હાર તોરા પાઘ મારે. તે પર મધુકર કરે ગુંજાર બાજુ બેર ખારે. બાએ કપૂરના શોભિત કડા કપૂરના રે. જોતા ચોરે ચૌનાચી અંગે અંગ મારે. ઉઠે અંતરની બહુ ફોર.
ચોરે ચિતને રે. હસતા કમલ નયનની કોર, હસતા હે તમારે, સૌને દેતા સુખ આનંદ રસરૂપ મૂર્તિ રે. હરિ શ્રી હરિ કેવળ કરુણાકાંત અદ્ભુત ઉપમા રે, કહેતા શેષ ન પામે પાર ધરીને મૂર્તિ રે. જાણે આવ્યો રસુંગાર વાલપ વેણ મારે, નેણા કપૂરના ભરપૂર અંગો અંગ મારે, જાણે ઉગ્યા ગણિત સૂર કરતા વાતડી રે. બોલી અમૃત સરખાવે પ્રેમાનંદ રે, જોતા તૃપ્ત ન થાય નેણ. Jay Shri swaminarayan.